જુનાગઢ કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાના રાજેશ ચુડાસમા પર આકરા પ્રહારો. ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાને લઈ કર્યા પ્રહાર. ડોક્ટર ચગનો પરિવાર ડરમાં હતો હીરાભાઈ. સુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમા અને તેમના પિતાનું નામ હતું હીરાભાઈ. પરિવારને ન્યાય નહીં મળે તેવી આશંકા વ્યક્ત કરી હતી હીરાભાઈ. ન્યાય મેળવવા માટે અમે બાહેધરી આપી હતી હીરાભાઈ. દુર્જન ખોટું કરે એના કરતાં સજ્જન ચૂપ રહે તેનાથી વધુ નુકસાન થાય છે. આ દુર્જન અને સજ્જન વચ્ચેની લડાઈ છે હીરાભાઈ. ભાજપે રઘુવંશી સમાજની વાતને અવગણી અન્યાય કર્યો છે. સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ.
કેવડાવ્યું છે અને જે ક્યાંય પણ મૂંઝાવાનું નથી, કારણ કે જુદી જુદી વાતો આવે કે દબાઈ જાય યા તકલીફ થાય યા જાડીનાથ હોય યા એમપી હોય તો કંઈ ના કરી શકાય. ત્યારે તો અરજી પણ નથી આપી, ત્યારે પણ અમે ટેલિફોનિક દ્વારા કેવડાવ્યું હતું. હું ત્યાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં પણ આવ્યો હતો, તે દિવસે આશ્વાસન આપ્યું હતું. આજે જાહેરમાં ફરી વખત દોહરાવું છું કે આ ન્યાય માટે જ્યાં પણ જેવી જરૂર પડે, જેવી લડાઈ કરવાની જરૂર પડે, એમાં અમે તમારી સાથે છે. અને ભગવાન તમને સહન કરવા કરતા આ ન્યાય મેળવવા માટે ખૂબ શક્તિ આપે અને જે ન્યાય છે એ આપણને મળે. અને અહીંયા બેઠેલા તમામ શ્રેષ્ઠીઓને, મહાજન લોકોને, પક્ષ વિપક્ષ કોઈ પણ નાતના જાત નાતના ભેદભાવ વિના તમામ માનવ સમૂહે આ પરિવાર સાથે રહીને મૃત્યુ થાય ત્યારે એમના એક સગાએ મને ફોન કર્યો. એમની વેદના એ જ હતી એ દિવસે કે હીરાભાઈ, હું કહું હા, મને કે ડોક્ટર સાહેબનું આજે અવસાન થયું, એમાં એક સુસાઇડ not છે, એમાં અહીંના સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, અમને એમના પિતાશ્રીનું નામ છે, અમને ડર છે કે અમને કોઈ સપોર્ટ નહીં કરે યા તો આ વાત કોઈ ઉજાગર નહીં કરે, એમનો અમને અંદરથી ભારે ડર છે. મેં એમને આશ્વાસન આપીને કીધું કે ના, એવું તો નથી કે માનવતા મરી પરવારી, ન્યાય તો ચોક્કસ મળશે અને ન્યાય છે એ હંમેશને માટે લેવો પડે, ન મળતો હોય તો ન્યાય લેવો પડે. અને એ અન્યાય સામે લડવા માટે અમે જોડે છે. ત્યારે કોઈ બહુ સારું કીધું અને સાચું કીધું કે આ દેશમાં અને આપણા વિસ્તારમાં હોય કે દેશમાં હોય, જેટલું જેટલું દુર્જન લોકોએ નુકસાન કર્યું છે એમના કરતા સજ્જન લોકોની નિષ્ક્રિયતા છે એમણે.